Subscribe Gujarati story અખંડ ભક્તિની શક્તિ. એક વખતની વાત છે, ઉત્તર ગુજરાતના એક નાના ગામમાં નરસિંહદાસ નામના એક ભક્ત રહેતા હતા. તેઓ ગરીબ હતા, પણ હૃદયથી ખૂબ ભક્તિમાન. રોજ સવારે ભગવાનના નામનું સ્મરણ કરીને જ દિવસની શરૂઆત કરતા. તેમની એક જ માન્યતા હતી, જ્યાં ભક્તિ છે ત્યાં ભગવાન સ્વયં વસે છે. નરસિંહદાસ રોજ સવારે મંદિર જઈ દીવો બળાવતા, પૂજા કરતા અને પછી ગામમાં ભિક્ષા માંગવા જતા. જે મળે તે ખાઈ લેતા અને બાકીનો સમય ભજનમાં વિતાવતા. ગામના કેટલાક લોકો તેમને પાગલ સમાન ગણે, કારણ કે તેઓ હંમેશા ભગવાનના નામમાં લીન રહેતા. પણ કેટલાક એવા પણ હતા જેમને તેમની ભક્તિ જોઈને પ્રેરણા મળતી. એક દિવસ ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ આવ્યો નહીં, ખેતરો સુકાઈ ગયા, પશુઓ તરસથી તરફડવા લાગ્યા, લોકો ભયભીત થયા. તેઓ મંદિરમાં જઈ ભગવાનને વિનંતી કરવા લાગ્યા. નરસિંહદાસ પણ મંદિર ગયા, પણ તેમની પ્રાર્થના થોડી અલગ હતી. તેમણે કહ્યું, હે પરમાત્મા, તું જે કરે છે તે સારું કરે છે. તારી ઈચ્છા વિના એક પણ હલતું નથી. જો તારા ઈચ્છામાં વરસાદ ન હોય તો અમને તારી ઈચ્છા સ્વીકારવાની શક્તિ આપ. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા. બધા વરસાદ માટે રડી રહ્યા હતા અને આ ભક્ત તારા ઈચ્છાનો સ્વીકાર કરી રહ્યો છે. રાત્રિ વખતે ગામના લોકોને અચાનક વીજળીના કડાકા સાથે વરસાદ શરૂ થયો. પાણી વરસતું રહ્યું, ખેતરો હરિયાળા થવા લાગ્યા. નદીઓ વહેવા લાગી. બીજા દિવસે સૌએ નરસિંહદાસને જોયા. તે મંદિરના આંગણે બેઠા ભજન ગાઈ રહ્યા હતા. ચહેરા પર શાંતિ અને આનંદ છલકાતો. ગામના વડાએ પૂછ્યું, દાસજી, તમે તો ભગવાનને વરસાદ માટે વિનંતી નહોતા કરી, છતાં તારા શબ્દ પછી જ વરસાદ આવ્યો, એ કેવી રીતે? નરસિંહદાસ હસીને બોલ્યા, જ્યાં સ્વીકાર છે ત્યાં કૃપા છે. જ્યારે આપણે ભગવાનની ઈચ્છાને સ્વીકારીએ છીએ, ત્યારે ભગવાન આપણા માટે શ્રેષ્ઠ માર્ગ પસંદ કરે છે. તે દિવસ પછી ગામના લોકો નરસિંહદાસને અખંડ ભક્ત તરીકે માનવા લાગ્યા. તેમની ભક્તિએ ગામમાં વિશ્વાસ અને શાંતિનો પ્રકાશ ફેલાવ્યો. શિક્ષા: સાચી ભક્તિ એ માંગણીમાં નથી, પણ સ્વીકારવામાં છે. ભગવાન પર સાચો વિશ્વાસ રાખો તો દરેક મુશ્કેલી પણ આશીર્વાદ બની જાય છે. જો તમને વાર્તા ગમી તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.